જામનગરમાં આજરોજ અખિલ ભારતીય સફાઈ મજદૂર કોંગ્રેસ યુનિયન અને પાવરલાઇન વિરુદ્ધમાં આજરોજ ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ત્યારે હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, 140 જેટલા આજે સફાઈ કામદારો છે તે અહીં ધરણાનો કાર્યક્રમ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે પોતાની વિવિધ જે પડતર માંગણીઓ છે, આ માંગણીઓને લઈને તેઓ અહીં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે આપણે સીધા વાત કરીશું. હરીશભાઈ, શું મુખ્ય માંગણીઓ?
અમારી મુખ્ય માંગણી એ છે કે જે કામદારોની EPF બાબતમાં પૈસા કાપી લેવામાં આવે છે, પણ એના ખાતામાં જમા નથી થતા. બીજું મુખ્ય કારણ જે પગાર સ્લીપ નથી આપતા, એમાં મોટામાં મોટી ચોરી કરે છે કે એક એક કામદારોના કારણ વગરના 2-2 3 હજાર રૂપિયા કાપી લેવામાં આવે છે દર મહિને. બીજી મુખ્ય માંગણી એ છે કે એક કે બે દિવસ કોઈ કારણોસર બીમાર સબ કામદાર ન આવે તો એમને સીધે સીધો છૂટો કરી દેવામાં આવે છે. અને એ માત્ર ને માત્ર જે કંપની છે મનોજભાઈ પરીખના નેજા હેઠળ, એમાં એને જે મેનેજર રાખેલ છે રમેશ આહેર, એ એની પોતાની જોહુકમી અને એકદમ દાદાગીરીથી કામદારો હારે એવું વર્તન કરવામાં આવે કે કાલથી તું છૂટો, તને કામે લેવામાં નહીં આવે. પછી અમે રિક્વેસ્ટને વિનંતી કરી મનોજભાઈને, રમેશભાઈને કે ભાઈ, એક બે દિવસના કારણે છૂટો ના કરાય અને કાયદો ગેરબંધારણીય છે. તો છતાંય આજે એ લોકો જે 10-10 વર્ષથી નોકરી કરતા એવાઓને છૂટા કરી દીધા છે.
આજે શું કર્યું તમે?
આજે અમે બીજો દિવસ છે, ધારણાનો કાર્યક્રમ રાખેલ છે ને હવે પછીના અમે 3 દિવસ પછી ઉગ્ર આંદોલનની છે ને તૈયારી અમારી છે.
માંગ નહીં સ્વીકારે શું કરશો?
માંગણી સ્વીકારીએ તો અમે લેખિતમાં સમાધાન કરશું.
માંગ નહીં સ્વીકારે તો?
ન તો અમે ઉગ્ર આંદોલન કરશું કે ભાઈ જે કાંઈ પણ રસ્તા રોકો આંદોલન છે, પછી કોઈ સૂત્રોચ્ચારો છે, પછી મનોજભાઈનું પુતળા દહન કરશું, વિવિધ વિવિધ પ્રકારના કાર્યક્રમ આપશું અમે.
વિવિધ પ્રકારના કાર્યક્રમ આપશું.
તો જે પ્રકારે વાત કરવામાં આવે તો 140 જેટલા સફાઈ કામદારો છે જેઓ ડોર ટુ ડોર કલેક્શન કરતા હોય છે, ત્યારે છેલ્લા એક બે દિવસથી તેમણે પોતાની કામગીરી બંધ કરી છે, જેના કારણે જામનગરમાં વિવિધ જગ્યાએ ગંદકીના ગંજ ખડકાયા છે. આ સફાઈ કામદારોની માંગ છે કે તેઓને જે સેલરી સ્લીપ હોય છે તેની પહોંચ નથી મળતી, જેના કારણે તેઓ અહીં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.